નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના સેવા માટે નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોનું હું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. જો તમે ગુજરાત રાજ્યની સેવા માટે નિવૃત્ત થનાર છો, પેન્શનધારક છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, પેન્શન માટે ખુશખબર કે હવે આ મળશે સાત મહાન લાભો. જો તમે પેન્શનર છો તો આ વીડિયો અવશ્ય જોઈ લેજો, થોડો સમય નીકાળીને. મિત્રો, પેન્શન માટે ખુશખબર, હવે મળશે આ સાત મહાન લાભો. તો કયા કયા સાત લાભો છે તો તેના વિશે વિસ્તૃતમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો, કેમ કે તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણી ચેનલ પૂરત કરવામાં આવશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌપ્રથમ વાત કરીશું મિત્રો ઓળખ કાર્ડ. આ એક ઓળખ કાર્ડ મિત્રો માત્ર ઓળખ કાર્ડ નથી, પણ પેન્શનોના હરેક જગ્યાએ તેમના માટે ઉપયોગી ઓળખ કાર્ડ છે. તેમના કોઈ પણ સરકાર સરકાર દ્વારા જે યોજના લાવે, અન્યથા કોઈ પરિવહન પરિવહન ખાતે પણ આજે ઓળખ કાર્ડ હોય તો મિત્રો ઓળખ કાર્ડ સો ટકા મિત્રો ઉપયોગી બને છે. પહેલે મહત્વમાં મિત્રો ઓળખ કાર્ડ, આ ઓળખ કાર્ડો અનેક રાજ્યોમાં મિત્રો ઓળખ કાર્ડ એ ઓનલાઈન કઢાવવાના શરૂ થઈ ગયા છે. તે પોતે ઓનલાઈન કરી પોતાના ઘરે ઓળખ કાર્ડ આવી જાય આવી રહ્યા છે. મિત્રો, અનેક અનેક રાજ્યોમાં ઓળખ કાર્ડ તો મિત્રો આવી ગયા છે. જો તમે ન ન કઢાય તો મિત્રો અવશ્ય ઓળખ કાર્ડ કઢાવી દેજો. ઓળખ કાર્ડ એ તમારા માટે સો ટકા ઉપયોગી બનશે. મિત્રો, હરેક જગ્યાએ સરકારી યોજના હોય કે અન્યથા કોઈ પણ પરિવહન, હોસ્પિટલ ખાતે કંઈ પણ આ કાર્ડ હશે તો તમારા માટે સો ટકા પેન્શન માટે ઓળખ કાર્ડ મિત્રો ઉપયોગી બનશે. આ એક હતું ઓળખ કાર્ડ વિશે. ત્યારબાદ વાત કરીએ નાણાકીય સહાય. તો મિત્રો, નાણાકીય સહાય પેન્શનો માટે નાણાકીય સહાય જરૂર છે, કેમ કે કેટલાક એવા પેન્શન પેન્શનધારક મિત્રો છે તેમની નાણાકીય સેવા કે તે આવક ઓછી છે, તો સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના બહાર પાડવામાં આવી છે કે સરકાર દ્વારા જે નાણાકીય સહાય એટલે કે તેમને મિત્રો દર મહિને ત્રણ હજાર ત્રણ હજાર પાંત્રીસો એટલે પાંત્રીસોની આસપાસ તેમને નાણાકીય સહાય મળશે. તો મિત્રો, સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો કે ત્રણ હજાર પાંચસો જેટલી નાણાકીય સહાય જે આવક જે પેન્શનધારક છે તેમની આવક ઓછી છે, તેમને જરૂરી છે તેવા પેન્શનધારકોને નાણાં નાણાકીય સહાય આપવામાં આવશે. મિત્રો, ત્યાં વાત કરીએ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ. તો મિત્રો, સરકાર દ્વારા ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી હતી. તમે જાણો છો કે સિનિયર સિટીઝન સ્કીમ હાલ જે હાલ જે હાલમાં જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવે સિનિયર સિટીઝન સ્કીમમાં, તો મિત્રો જેમ જે પણ પેન્શનધારક મિત્રો એક હજારથી લઈને ત્રીસ લાખ સુધી તેઓ પોતાના સ્કીમમાં ઇન્વેસ્ટ કરી શકે છે. તેમને મિત્રો જે તેમને હર મહિને તેમનું પેન્શન મળી શકે છે. મિત્રો, તેમને પેન્શનમાં પેન્શન મિત્રો ચારથી પાંચ હજાર તેમને હરેક મહિના જે પેન્શન મળી શકે છે. જેઓ ત્રીસ લાખ સુધી તેઓ ઇન્વેસ્ટ કરશે તો ઇન્વેસ્ટ આધારે તેમાં અગિયાર પોઈન્ટ પાંચ ટકા જે અગિયાર પોઈન્ટ પાંચ ટકા તેમને વ્યાજ દર મળે છે. મિત્રો, તો સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં. જો તમે ઈચ્છા હોય તો મિત્રો એક હજારથી લઈને ત્રીસ લાખ સુધી ઇન્વેસ્ટ કરો છો, ઇન્વેસ્ટ કરી શકો છો અને ઇન્વેસ્ટના કારણે તમને અગિયાર પોઈન્ટ બે વ્યાજ દરે તમને વ્યાજ મળશે મિત્રો હરેક મહિને. તો સરકાર આ સિનિયર સિટીઝન સ્કીમ એક સરસ સ્કીમ નીકાળી છે મિત્રો. તેમાં વાત કરી લઈએ અંદાજિત કે આ રોકાણ તમારે ત્રિમાસિક વ્યાજ મળશે મિત્રો, તમારે ત્રણ મહિના વ્યાજ મળશે જો સીધું તમારા બેંક ખાતામાં જમા જમા થશે. આ સાથે આવકવેરા કાયદાની કલમ એંસી સી હેઠળ કરમુક્તિ પણ મળશે, જેથી તમારું રોકાણ વધુ લાભદાયક બને મિત્રો. તો સરકાર આ પણ એક મહત્વની જે મહત્વની અપડેટ આપી છે કે તમે એંસી સી હેઠળ કરમુક્તિ, તમારા આવકવેરામાં કરમુક્તિ મળશે, જેથી તમારું રોકાણ પર લાભ લાભદાયક બનશે મિત્રો. ત્યારબાદ વાત મિત્રો આરોગ્ય સુવિધાઓ. તો સરકાર દ્વારા કેટલીક આરોગ્ય સુવિધા જાણો છો, પીએમજેવાય કાર્ડ છે, અને જે કેટલીક યોજનાઓ છે જેમાં આરોગ્ય આરોગ્ય હેઠળ આરોગ્ય હેઠળ સરકારશ્રી કેટલીક યોજના બહાર પાડી છે. સિનિયર સિટીઝન સ્કીમ અને કોઈ લાભાર્થી જો કાર્ડો છે તમે જાણો છો, આ બધા કાર્ડ જો તમે કઢાવી દેજો, કારણ કે સરકાર દ્વારા આરોગ્ય સુવિધાઓ પેન્શન ધારકોને પેન્શન ધારકો ન કોઈ પણ મુશ્કેલી ન પડે તે માટે સરકારશ્રીએ કેટલીક યોજનાઓ બહાર પાડી છે. આ યોજનાઓ માટે આરોગ્ય સુવિધાઓ પેન્શન ધારકોને મળી રહે તે માટે સરકારશ્રીએ કેટલાક પગલાં લીધા છે મિત્રો. ત્યારબાદ મિત્રો મુસાફરીનો ખાસ છૂટ. તો સરકાર દ્વારા એક પણ મહત્વની અપડેટ આપવામાં, તમે જાણો છો કે સરકારશ્રીએ મુસાફરી ભથ્થું હોય કે મુસાફરી ભથ્થું અને કંઈ ફરવા માટે ફરવા માટે કે બસ ખાતે હોય અન્યથા ત્રીસથી ચાલીસ ટકાનો મિત્રો છૂટછાટ આપી છે મિત્રો. સર્વ સર્વ એક મહત્વ બાબત છે કે રે મિત્રો જે રેલવે હોય કે મિત્રો ટ્રેન હોય અથવા મિત્રો ગમે તે ત્રીસથી ચાલીસ ટકા, કેટલી કેટલીક રેલવેમાં તો મિત્રો પચાસ ટકાની છૂટ આપી દીધી છે સરકારશ્રી દ્વારા પેન્શન મિત્રોને. જે સિત્તેરથી એંસી વર્ષના પેન્શનધારક મિત્રો તેમ જરૂર છે, કેટલીક મુસાફરીમાં કેટલીક ટ્રેનોમાં તેને પચાસ ટકા છૂટ આપી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો આ બધા લાભો સાથે સરકારનો મુખ્ય ઉદ્દેશ છે તમારું જીવન વધુ ગૌરવપૂર્ણ, સુરક્ષિત અને આરામદાયક બનાવવું. આ યોજના માત્ર તમને મદદરૂપ નહીં થાય પણ સમાજનું તમારું સન્માન, હક હમણાં અને ભવિષ્યમાં પણ યથાવત રહેશે એ ખાતરી આપે છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો.